Vadodara મહાનગરપાલિકાની સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીથી છત્રપતિ શિવાજી મહારાજના નામના ઉલ્લેખ દરમિયાન ચૂક થતા શિવસેના અને હિન્દુવાદી નેતાઓએ વિરોધ પ્રદર્શન કર્યું હતું.
જીજાબાઈના સંસ્કારોથી સિંચિત થયેલા શિવાજીરાવ ગાયકવાડે સ્વરાજની ઉદ્ઘોષણા કરી અને મરાઠા સામ્રાજ્યની સ્થાપના કરી.
vadodara મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ ગઈકાલે શુક્રવારે મીડિયામાં આપેલા નિવેદનમાં શ્રી છત્રપતિ શિવાજી મહારાજના નામના ઉલ્લેખ દરમિયાન ચૂક કરી હતી, જેના કારણે અનેક લોકોની લાગણી દુભાઈ હતી. ત્યારે આજે શિવસેનાના ઉદ્ધવ બાળાસાહેબ ઠાકરેના દીપક પાલકરની આગેવાનીમાં કાર્યકર્તાઓ અને હિન્દુવાદી નેતાઓ પાલિકાની વડી કચેરી ખંડેરાવ માર્કેટ ખાતે પહોંચ્યા હતા અને શ્રી છત્રપતિ શિવાજી મહારાજના જયઘોષ સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ મુદ્દે ચેરમેનને ઉગ્ર સ્વરમાં વાત મૂકી માફી માંગવા માટે જણાવ્યું હતું.
શીતલભાઈ મિસ્ત્રી જાહેરમાં માફી માંગે. છત્રપતિ શિવાજી મહારાજ એ આપણા આરાધ્ય દૈવત છે, તમામ હિન્દુ સંગઠનોના, મરાઠી સંગઠનોના આરાધ્ય દૈવત છે. એવામાં તમે દર વખતે એમના જ નામ પાછળ તમે કોઈક શિવાજી બોલે, છત્રપતિ ભૂલી જાય, આ ભાઈએ છત્રપતિ શિવાજી બોલ્યા તો ગાયકવાડ એડ કરી દીધું. એટલે તમને લોકોને હિન્દુત્વની ખોટી ખોટી આ ભારતીય જનતા પાર્ટી વાતો કરે છે, પણ એમને જે સ્વરાજના જે સ્થાપક છે હિન્દુ સ્વરાજના છત્રપતિ શિવાજી મહારાજ, એમનું નામ જ નથી ખબર. તમે કયા હિસાબે હિન્દુત્વની મોટી મોટી આ ભારતીય જનતા પાર્ટી વાતો કરે છે? આની પહેલાં પણ હેમાંગભાઈ જોશી દ્વારા પણ આ રીતના બફાટ કરવામાં આવ્યો હતો, પછી એમને માફી પણ માંગી. એટલે અમારો એક જ એ છે, આજે અમે જે સ્ટીકર લઈને આવ્યા છે એમને ઓફિસમાં લગાવવામાં, અમને ખ્યાલ નહીં કે સભાગૃહ જ્યાં આખા વડોદરાનું જે બજેટ પાસ થતું હોય છે ત્યાં આ ફોટો લાગેલો છે કે નહીં મહારાજનો અમને નથી ખબર, પણ એમના ઓફિસમાં હવે અમે લગાવવા જઈ રહ્યા છે કે જેનાથી સવાર સાંજે આવતા આવતા પગે પણ લાગે અને જે નામ આખું અમે આપ્યું છે જે છે એ નામ એમને ખબર પડે કે એમનું નામ શું છે.
જે બાદ ચેરમેને દિલગીરી વ્યક્ત કરી હતી. જ્યાં શિવસેનાના કાર્યકર્તાઓએ ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીની ચેમ્બરમાં છત્રપતિ શિવાજી મહારાજના ફોટોગ્રાફ નામ સાથેનું પોસ્ટર પણ લગાવ્યું હતું.
ગઈકાલે મારા ઇન્ટરવ્યૂમાં છત્રપતિ શિવાજી ગાયકવાડ અને ત્યાર પછી લાંબો ઇન્ટરવ્યૂ હતો, એમાં છત્રપતિ શિવાજી ભોસલે, એટલે સ્લીપ ઓફ ટંગ થઈ હતી અને એમને એવું લાગ્યું કે મહારાજા છત્રપતિ શિવાજી મહારાજનું અપમાન થયું છે. એટલે મેં કીધું કે it was slip of tongue, કે હું એસોસિએટ કરતો હતો કે સયાજીરાવ ગાયકવાડની નગરીમાં છત્રપતિ શિવાજી મહારાજની પુણ્યતિથિ નિમિત્તે જે જાણતા રાજા એમની શૌર્ય ગાથા રજૂ થઈ રહી છે નવલખી મેદાન ઉપર, એ દરમિયાનના ઇન્ટરવ્યૂમાં એક વખત ભૂલથી સ્લીપ ઓફ ટંગ થઈ જવાથી ગાયકવાડ શબ્દ બોલાઈ ગયો હતો અને એમને એ બાબતનું ખોટું લાગ્યું. એટલે મેં કીધું કે ભાઈ, આ સ્લીપ ઓફ ટંગ હતી અને ફરી આવું ના થાય એની ધ્યાન રાખવામાં આવશે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.